તલોદ ખાતે સાબરકાંઠા અરવલ્લી જિલ્લા મહિલા સાંસદ શોભનાબેન બારૈયાના આજે જન્મદિનને લઈને ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. તલોદની ચાણક્ય સ્કૂલમાં કેક કાપી બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા. મંગળવારે દસ વાગ્યે તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દાખલ દર્દીઓને ફ્રૂટનું વિતરણ કરી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં તલોદ શહેર ભાજપ પ્રમુખ કૌશલભાઈ ગજ્જર, તાલુકા ભાજપ પ્રમુખ કનકસિંહ ઝાલા, નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા, એપીએમસી ચેરમેન સંજયભાઈ પટેલ, મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા, શહેર ઉપપ્રમુખ પ્રકાશસિંહ મકવાણા, એચ બી ઝાલા, શહેર મંત્રી નાથુસિંહ રાઠોડ, કોર્પોરેટર મુકેશભાઈ પટેલ, લીલાબેન વ્યાસ, હરેશભાઈ પટેલ, ઈશ્વરસિંહ ઝાલા, અનસુયાબેન સુથાર, રચનાબેન ગાંધી, બંસુબેન સોલંકી, રમીલાબેન બારોટ, ગુણવંતસિંહ સોલંકી, દક્ષાબેન પ્રજાપતિ, શક્તિ કેન્દ્ર સંયોજક ખોડાભાઈ દેસાઈ, બેચરસિંહ મકવાણા, પૂર્વ મહામંત્રી વિનુભાઈ સુથાર ઉપસ્થિત રહ્યા હતા.